નમસ્કાર મિત્રો, આજે હું તમારી પાસે એક બહુ જ સરસ વિષય લઈને આવ્યો છું અને એ છે હાઈ બીપીને કાયમી તમારે કેવી રીતે વિદાય આપી શકો તમે. લાખો લોકો હાઈ બીપીથી પીડાય છે અને આજના આપણા સમાજનો સૌથી મોટા મોટો જો રોગ કેવો હોય તો ડાયાબિટીસ પછી હાઈ બીપી છે. તો એને સાદા સીધા રસ્તાઓ અજમાવીને તમે એને કેવી રીતે દૂર કરી શકો? હાઈ બીપી માટે ત્રણ મુદ્દાઓ તમારે ખાસ વિચારવાના છે. હાઈ બીપી થવાનું કારણ શું છે? તો આપણા બ્લડનો જે ટોટલ જથ્થો છે એ, બીજું હાર્ટનો રેટ કેટલો છે, એક મિનિટમાં હાર્ટ કેટલું ધબકે છે, બીજું આપણા શરીરની જે આર્ટરી છે એ આર્ટરીની સ્ટીફનેસ કેટલી છે, પર્ટિક્યુલરલી હાર્ટની આર્ટરીની સ્ટીફનેસ કેવી છે એના ઉપર આધાર રાખે છે. તો હવે આપણે એવા કયા સાદા સીધા રસ્તાઓ છે કે જેના કારણોસર આપણે આપણું બીપીને ડાઉન રાખી શકીએ, નોર્મલ રાખી શકીએ? તો પહેલું જ છે બ્રિધિંગ એક્સરસાઇઝ. બ્રિધિંગ એક્સરસાઇઝ એવી બ્રિધિંગ એક્સરસાઇઝ એટલે કે ઊંડો શ્વાસ લેવાનો, શ્વાસ રોકવાનો અને ધીમે ધીમે ઊંડો શ્વાસ છોડવાનો. એમાં 4 4 8 આ સિસ્ટમને તમે અપનાવી શકો છો. એટલે કે 4 ગણો, 4 કાઉન્ટ કરો ત્યાં સુધી ઊંડો શ્વાસ લેવાનો અને 4 કાઉન્ટ કરો એટલે સુધી શ્વાસ રોકવાનો અને 8 કાઉન્ટ કરો એટલે સુધી શ્વાસ છોડવાનો. એટલે કે જેટલો સમય તમે શ્વાસ લેવામાં ગાળો છો એટલો જ સમય તમે શ્વાસ રોકવામાં ગાળો અને એનાથી ડબલ સમય તમે શ્વાસ છોડવામાં ગાળો. એટલે કે શ્વાસને છોડવાનો છે ઝાઝો સમય લઈને. આ ખૂબ જ ઉપયોગી થાય છે હાઈ બીપી માટે. આ એક્સરસાઇઝ કરવાથી ધીમે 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 તમારું બીપી ડાઉન થવા માંડે છે, કારણ કે આ એક્સરસાઇઝથી તમારી જે આર્ટરી છે, હાર્ટની આર્ટરી, એની ફ્લેક્સિબિલિટી વધે છે. બીજું, હવે એવરીડે એક્સરસાઇઝ કરવી પડશે. એક્સરસાઇઝ કેવી? સાદું તમે વોકિંગ કરો છો એ તો ઉપયોગી થાય છે, પણ પર્ટિક્યુલરલી તમારે જો બીપીને ભગાડવું હોય તો એના માટેની એક ખાસ એક્સરસાઇઝ કરવાની એ છે કે એમાં થોડીક તાકાત વધારવાની છે. એમાં સાદું ચાલવાનું નહીં ચાલે. 1 મિનિટ ખૂબ જ ઝડપથી ચાલો અને 1 મિનિટ એકદમ શાંતિથી ચાલો. એટલે આ રીતે તમે જો કરશો કે માનો કે જોગિંગ કરો 1 મિનિટ, તમે 1 મિનિટના બદલે અડધી મિનિટ પણ કરી શકો. શરૂઆતમાં અડધી મિનિટ એકદમ ઝડપથી જોગિંગ કરો અથવા તો દોડો અને 1 મિનિટ તમે એકદમ રેસ્ટફુલી એ ચાલો. તો આ ટાઈપની જે એક્સરસાઇઝ છે એનાથી એ હાર્ટ એકદમ મજબૂત થાય છે અને તમારું બીપી ધીમે ધીમે ડાઉન થાય છે. ત્યાર પછી ભ્રામરી. આજે દુનિયા આ ભ્રામરી પાછળ ખરેખર પાગલ છે એમ કહી શકીએ, કારણ કે <clears throat> બહુ મોટી મોટી યુનિવર્સિટીએ આના માટે ઘણા એક્સપેરિમેન્ટ કર્યા, રિસર્ચ કર્યું કે ખાલી એક જ વખત ભ્રામરી કરવાથી તમારા બ્રેઇનનો એ લોકોએ એમઆરઆઈ કર્યો, પહેલાં બ્રેઇનનો એમઆરઆઈ કરો, પછી ભ્રામરી કર્યા પછી તો એમાં ઘણા ચેન્જીસ દેખાડા. તો આ ભ્રામરી કરવાથી તમારી હાર્ટની આર્ટરી છે એની ફ્લેક્સિબિલિટી વધે છે. બીજું એનું એક કારણ એવું લોકોને ધ્યાનમાં આવ્યું છે કે ભ્રામરી કરવાથી, એટલે ભ્રામરી કરીએ છીએ ત્યારે પર્ટિક્યુલર હમિંગ થાય છે અને આપણા જે સાઇનસ છે એ સાઇનસની અંદર એ હમિંગની અસર થાય છે અને નાઇટ્રિક ઓક્સાઇડ જે મિરેકલ મોલેક્યુલ તરીકે પ્રખ્યાત છે એ મિરેકલ મોલેક્યુલ એકદમ વધારે પ્રમાણમાં ઉત્પન્ન થાય છે અને આ જે નાઇટ્રિક ઓક્સાઇડ છે તમારી આર્ટરીને એકદમ સોફ્ટ કરી નાખે છે અને એની સ્ટીફનેસ ઘટાડી નાખે છે. આર્ટરીની અંદરનું જે પડ છે એની અંદર જે પણ નુકસાન થયું હોય છે એને એ સરખું કરે છે અને એના કારણોસર ક્લોટિંગ જે આર્ટરીમાં થવાનું હોય એ થતું નથી. તો હમિંગ, પહેલાં બ્રિધિંગ એક્સરસાઇઝ, બીજું આ ભ્રામરી, આના કારણોસર તમારું બીપી એકદમ ડાઉન થાય છે અને એક્સરસાઇઝ. ત્રીજું, સ્મોકિંગ બંધ કરી દો. No smoking, no alcohol, no junk food. તમારા કાર્બને કટ કરી નાખો. કાર્બોહાઈડ્રેટ ખાવાનું છે, જે અનાજ ખાવાનું છે એને ઓછું કરી નાખો. ઉપવાસ કરો. અનાજને તમે કેવી રીતે ઓછું કરો? તો એને રિપ્લેસમેન્ટમાં તમે કાચું ખાવાનું શરૂ કરો, ફ્રૂટ્સ અને કાચું. 12 વાગ્યા સુધી કંઈ પણ ન ખાઓ, ફ્રૂટ્સ ખાઓ 12 વાગ્યા સુધી અને કાચું ખાઓ. જમ્યા પહેલાં એક મોટો બાઉલ ભરીને કાચું ખાઈ લો. કાચું ન સદે, ન ફાવે તો તમે એને સ્ટીમ કરી શકો અને સ્ટીમ કરીને પછી ખાઓ. એ પણ ન ફાવે તો તમે શાકભાજીના સૂપનો ઉપયોગ કરો. અને તમારે જો કાર્બ કટ કરવું હોય તો ભાત ખાઓ ત્યારે રોટલી ન ખાઓ, રોટલી ખાઓ ત્યારે ભાત ન ખાઓ. રોટલીની અંદર જવનો લોટ નાખો, પછી ગાજરનું ખમણ, બીટનું ખમણ, એ બધું નાખી અને લોટનું પ્રમાણ ઓછું કરો અને કાર્બનું પ્રમાણ આ રીતે તમે કટ કરી શકો. બીજું, ગુડ સ્લીપ, ગાઢ ઊંઘ છે એ તમને ખૂબ જ ઉપયોગી થાય છે બીપીને ઘટાડવા માટે. તો એ જો આના માટેનો મારો એક ખાસ વિડીયો છે કે ડીપ સ્લીપ લેવા માટે તમારે શું શું કરવું જોઈએ, તો એને પણ તમે જુઓ. હવે સૌથી છેલ્લે જે તમારે ખાવાનું છે એ બે ત્રણ વસ્તુઓ હું તમને બતાવીશ, સાવ સાદી સાદી વસ્તુઓ, એનાથી તમને બીપીમાં ઘણી રાહત. પણ એના પહેલાં સ્ટ્રેસ નહીં ઘટાડો તો બીપી કોઈ દિવસ નહીં ઘટે. એટલે પહેલું જ છે સ્ટ્રેસ ઘટાડો. તમારો જે ઇમોશનલ લેવલ છે એને વધારો, તમારું સોશિયલ છે સોશિયલાઇઝેશન કરો, મિત્રો સાથે હળો મળો, આનંદમાં રહ્યો, તો આના કારણસર તમારો સ્ટ્રેસ લેવલ ઘટશે. એટલે સ્ટ્રેસ લેવલ પણ ખૂબ જ અગત્યનું છે. અને છેલ્લે ત્રણ ચાર વસ્તુનો તમારે ઉપયોગ કરવાનો છે. એમાં આદુ, પછી તજનો પાવડર. તમે તજનો પાવડર ને મધ એ બંને અડધી ચમચી જેટલો તજનો પાવડર, નાની અડધી ચમચી મધની સાથે મિક્સ કરીને રોજ સવારે એ ચાટી જાઓ. ત્રીજી વસ્તુ છે ખૂબ જ અગત્યની, એ લસણ છે. લસણ અને હાઈ બીપીને બહુ જ રિલેશન છે અને લસણનો ઉપયોગ તમે ખાસ કરો અને કાચી લસણની કળી ખાવાનો છે. જો તમને હિમાલયન લસણ મળી જાય, એક કળીનું જે આવે છે કાશ્મીરી લસણ, તો એનો ઉપયોગ કરો. લગભગ ચણા જેવડી એની સાઇઝ હોય છે અને એ 3-4 લસણની કળી તમે એક મુઠ્ઠી દાળિયાની અંદર મિક્સ કરી અને એ તમે ખાઈ જાઓ. રોજ આ કાચું લસણ ખાઓ. એટલે આદુ, તજ, લસણ અને સૌથી છેલ્લે ખૂબ જ અગત્યનું છે અને લગભગ તમે એ વાતથી અજાણ હશો એવું મને લાગે છે, એ છે જાસૂદના ફૂલ. હા, જાસૂદના ઝાડ તમે ઘણા જોયા છે અને એને ફૂલ લાલ મોટા મોટા ફૂલો એ જાસૂદના હોય છે. એ જમીનમાં પડેલા ઘણા તમે જોયા હશે રસ્તામાં ચાલતા ચાલતા. એને ભેગા કરી લો, એને છાંયે સૂકી લો અને એ સુકવણી થાય એટલે એનો પાવડર કરી અને રોજ 2 ચમચી પાવડર 2 ગ્લાસ પાણીમાં ઉકાળો અને એને ગાળીને એ પી જાઓ. તો આ જાસૂદનો ઉકાળો, જાસૂદના ફૂલનો ઉકાળો એ પણ તમારા બીપીને ખૂબ જ હળવું કરી નાખે. બસ આટલી વસ્તુ કરો. બ્રિધિંગ એક્સરસાઇઝ, ભ્રામરી, એ ફાસ્ટ એક્સરસાઇઝ, ત્યાર પછી એવરીડે એક્સરસાઇઝ કરવાની છે. No smoking, no alcohol, no junk food. અને મેં કીધું એમ લસણ, આદુ અને તજના પાવડરનો ઉપયોગ. તમારા સ્ટ્રેસને મેનેજ કરો, ગુડ સ્લીપ લ્યો. આટલી જ વસ્તુઓ કાયમી માટે 100% હું તમને કહી શકું કે કાયમી માટે તમારા બીપીને તમે વિદાય કરી શકો છો. મિત્રો, તમને આ વાત જો ગમી હોય અને ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રોને પણ આ વાત ચોક્કસ મોકલો, શેર કરો, લાઈક કરો મારો આ વિડીયો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.